હર હર મહાદેવ, સ્વાગત છે તમારા બધાનું આપણા gujju family vlogમાં. ઓકે, અને આ જુઓ, શું કરે છે તું? તું રમે છે? તો ભાઈ જો વરસાદ તો ફૂલ ચાલુ છે એટલે કપડાં બપડા બધું ઘરમાં જ છે. અને આ ભાઈ જુઓ, શું કરે છે તું? આ ભાઈ એકલા પડ્યા છે એટલે એકલા એકલા રમે જાય છે, પણ શાંત છે. બધા ભેગા થાય ને એટલે કાંડ કરે છે. હે ને? તું શું કરે છે તું? આ જાતે બનાવવાનું, જાતે તોડવાનું. તો કોણ તોડે? ઓકે, નહીં તોડવાનું. અને સાસુઓ એમની રસોઈ ડિપાર્ટમેન્ટમાં છે, એમનું કામ કરી રહ્યા છે. સવાર સવારમાં આજે અગિયારસ છે એટલે આજે એક રેસીપી બનાવી છે. અગિયારસની નથી પણ રેસીપી ચેનલ માટે રેસીપી બનાવે છે સવાર સવારમાં. તૂટી ગયું? ઓકે, કશો વાંધો નહીં, ભલે તૂટી ગયું. હા, એટલે રસોઈ ચેનલ માટે આમ તો બપોર પછી આપણે બનાવતા હોઈએ છીએ, પણ આજે સવારે ટાઈમ હતો, અગિયારસ હતી, એમનો ઉપવાસ, એટલે જમવાનું બનાવવાનું હતું ને, એટલે એમણે રેસીપી ચેનલ માટે નાસ્તાની રેસીપી બનાવી છે. શું બનાવી છે એના માટે રેસીપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા, તો ગાઈઝ આવી ગયા છે અત્યારે આપણે સપના કાર એસેસરીઝમાં. આપણી ગાડીનું રિમોટ બગડ્યું હતું એટલે ચેન્જ કરાવી લીધું છે. બ્લેડો નાખવી છે. રેડી? વાઇપર વગર આપણું કામ અધૂરું છે. નહીં મેર પડતો? હા, <laughs> તો ચલો નાખી દીધા, હવે જઈએ. તો ગાઈઝ જો આપણે તો મસ્ત મજાના વાઇપર નખાઈ દીધા છે, બ્લેડો આખી ચેન્જ કરાવી દીધી છે અને હવે સરસ કામ આપે છે, દેખાય છે કમ્પ્લીટ વરસાદમાં બી. અને થોડી સાઇઝ પણ મોટી આવી ગઈ છે. અને રિમોટ તૂટી ગયું હતું એ પણ નવું ચેન્જ કરાવી દીધું છે, એટલે એક મેઇન કામ પૂરું થઈ ગયું. હવે જવું છે અમદાવાદ, થોડું કામ છે એટલે અમદાવાદ જતા આવીએ અને પાર્ટીને મળતા આવીએ. તો હેલો ગાઈઝ, નીકળી ગયા છે ફરવા માટે. ફરવા નથી નીકળ્યા પણ અમદાવાદ જવું છે, થોડું કામ છે. બાકી આમ વરસાદ છે એટલે અમદાવાદ જવાની ગણતરી તો નથી, પણ ઇમરજન્સી એક કામ આવી ગયું છે એટલે જવું પડે એવું છે. એટલે હું અને મમ્મી બે જણા નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. નિકોલ જવાનું છે, જઈએ નિકોલ.
તો ભાઈ કામ પતી ગયું છે, એડવોકેટનું થોડું કામ હતું, કામ પતાવીને હવે સીધા બોક્સ લેવા માટે જઈએ છીએ સ્ટોરના. સીધા અહીંયાથી ઓઢવ બોક્સ લેવા માટે. તો ભાઈ આપણે તો કામ પતાવી દીધું, બોક્સ પણ લઈ લીધા છે, ગાડીમાં લોડ કરી દીધા છે અને અત્યારે છે આપણે અમદાવાદ હિંમતનગર હાઈવે, એટલે ઉદયપુરવાળા હાઈવે ઉપર છે. ત્યાંથી સ્ટોરે પહોંચાડવાના છે બોક્સ, એટલે ત્યાં નીકળ્યા છીએ. થોડો થોડો વરસાદ પડી ગયો એવું લાગે છે, કારણ કે રોડ ભીના છે, વરસાદ આવે છે અને જાય છે એવું છે.
અને જન્મ જન્મ
હમ જો થઈ રહી છે પીઝા પાર્ટી. આ ભાઈ ઊંઘમાંથી ઉઠ્યા તો એ પીઝા પર તૂટી પડ્યા છે. આ બોન ફોન ચાલતો હતો તો એ પીઝા પીઝા જોઈને આવતી રહી છે. અને આ જુઓ, એક બોક્સ તો ખાલી થઈ ગયું છે અને હું અને આ બે રહી ગયા છે ખાલી.
આ બોક્સ ખાલી કરી દીધું.
આ તું ખાવું છે? આ છોકરાને તો ખવડાવ ભાઈ ઠંડુ કરીને. ને એક બોક્સ ખાલી કરી દીધું છે અને બીજું ચાલુ છે. આ બધા તીડ પડ્યા હોય ને એ રીતના પડી જાય છે, કારણ કે આજે લગભગ ત્રણ ચાર મહિને આવ્યો છે. અમે ખાતા નથી પીઝા, પણ આજે બહુ રિક્વેસ્ટ હતી એટલે લાયા છે. એમાં તો આ મેડમને તો ઉપવાસ એટલે મેડમને તો ખાવાનું નથી, એટલે આ બધાનું ખાવાનું છે.
લે
ખાવું છે તું? તું ખાવું છે? આ તો એમાં સોસ નાખીને ખવડાવો એનો.
લે બેટા, લે લે સૂસ લાવ.
તો વાગે છે સાંજના સાડા સાત અને તો આ લોકોને બીજું કોઈ કામ ધંધો છે નહીં. રાત્રે દસ વાગે બી આજ, અત્યારે બી આજ, આ જ વ્યક્તિ આ જ વ્યક્તિ આ સાસુઓનો જોડે બહાર દીધે દે છે અને જોવા દેતા નથી.
હા હા આજે અત્યારે
આ આ છે ને,
ઘરનું જો રસોઈ કામ તો થઈ ગયું છે, પણ
એટલે જ બેઠા છે. અમે અમારું કામ પતાવીને જ બેસીએ, ઓકે?
એટલે
આ છોકરો બિચારો ડાયો છે. નહીં જોવાનું ને?
એ આખો દાડો એના હનુમાન દાદા જો મને જોવાય નહીં દેતો.
હા, શું નહીં જોવાનું?
હનુમાન દાદા,
શું નહીં જોવાનું? શું નહીં જોવાનું અત્યારે?
અનુપમા,
તો જો ભાઈ આ તો બધા સિરિયલ ચાલુ છે, જોઈ છે, હજી રીલ બનાવવાની બાકી છે, તો એ કોઈ ઊભું થતું નથી.
હનુમાન દાદા,
આ જોઈ રહ્યા છે ને પછી જ રીલ્સ બનાવવા ઊભા થશે.
જવાનું.
ચલો ત્યારે આપણે એકલા એકલા રીલ્સ બનાવી દઈએ.
હું ગેમ રમતો તો,
સા
હું ગેમ રમતો તો.
તું ગેમ રમતો હતો, પણ આ કોણે તોડ્યું? તો ભાઈ જો આ છે ને, આ રુદ્રાક્ષ, આ રુદ્રાક્ષે બનાવી દીધું તે આ રીતનું હતું, તો જો આ તૂટી ગયું.
આ પંખા, આ પંખા
કોણે તોડ્યું?
પંખા પતર્યો
આ થવે તો
હા,
જાતે કર્યું.
ક્યાંથી જાતે તૂટતું હશે?
આ આ પડી ગયું ને એટલે અહીંયા કઈ કરી ગયું હતું.
હા, કોણે તોડ્યું? સાચું સાચું બોલો. અથર્વ ત્યાં તોડ્યું?
ના, મેં નહીં કર્યું.
તો કાવ્યએ તોડ્યું?
કાલે કઈ કઈ જોયું? હું પોતે હું ટીવી જોતી હતી.
તો ટીવી જોડ તો તોડ્યું કોણે ત્યારે?
જાતે.
જાતે એમ થોડી ને તૂટતું હશે.
નહીં,
તો અથર્વ કોણે તોડ્યો?
અહીંયા સિકરેટ લગાઈ પછી પછી આગળ અહીંયા લગાવી.
શું એ લગાઈ? હવે રુદ્રાક્ષ બોલશે, કોણે તોડ્યું?
અત્યારે તોડ્યું કઈ કાવ્ય તોડ્યું?
ના, કાવ્યા તોડ્યું, કાવ્યા તોડ્યું.
સાચું, તારે તોડ્યું.
જુઠ્ઠું નહીં બોલા, જૂઠું નહીં બોલવાનું. કોઈએ કોઈએ નહીં તોડ્યું હોય તો જ કહેવાનું.
કોને તોડ્યો?
કાવ્યા.
કાવ્યા, તે તોડ્યો?
મારી તૂટી ગઈ.
માહીએ તોડ્યું? શું થયું માહી?
પગડી.
આ કશું થાય નહીં તાન.
મને એવો દુખાય. શું વાગ્યું?
તો ભાઈ, હજી કોઈ ડિસિઝન આવ્યું નથી આ કોને તોડ્યું એ. તાર
હિંમત, હિંમત,
વીડિયો ઉતારે છે.
તાર મમ્મીએ તોડ્યું?
હિંમત.
તાર મમ્મીએ તોડ્યું? આ કોણે તોડ્યું?
ઓય, મમ્મી તોડ્યું.
કઈ તૂટી ગયું.
એ મમ્મી તોડ્યું.
તાર મમ્મીએ તોડ્યું અથર્વ?
ભાઈ, આમ ફેરવી જાવ, આમ બે વખોડ નહીં.
ના ના, વખોડ દે, વખોડ ધીમરે પેલી સેલો ટેપ હું કાઢી દઉં છું.
ફેરવાય વાળું
રહેવા દે, મૂકી દેવા, પતી ગયું છે એનું કામ. હે અથર્વ, તાર મમ્મીએ તોડ્યું?
આમ દબાઈ જાય.
ચમ તોડ્યું તે?
એના પર એના પર દબાઈ દેવાનું.
મેં નહીં તોડ્યો.
એ
તે જ તોડ્યું છે.
મેં નહીં તોડ્યું.
ભાગ નેચર હતો મારી.
તે તોડ્યું.
જૂઠું બોલે છે, જૂઠું બોલે છે.
તાર મમ્મીએ તોડ્યું?
કોણે તોડ્યું?
મમ્મી તોડ્યું.
મેં નહીં તોડ્યું. જૂઠું નહીં બોલવાનું, જૂઠું નહીં બોલવાનું.
રહેવા દે.
મમ્મી તો મમ્મી.
મેં નહીં તોડ્યું, જૂઠું નહીં બોલવાનું.
તો ભાઈ, એનું ડિસિઝન આવ્યું નહીં કોણે તોડ્યું એ, પણ હવે જે થઈ ગયું થઈ ગયું.
મમ્મી તો થઈ ગયું. ગુના જતી સાથે કરો જતે કરો જતે હલો મારે.
Bye
Bye. Good night. જય શ્રી કૃષ્ણ. લે કરો, સફાઈ કરો, જમે હર હર મહાદેવ. જય બોલ. જય શ્રી રામ. હર મહાદેવ બોલ. હર હર મહાદેવ.
બાય બાય બોલ.
બાય.
તો જો ભાઈ, આ ભાઈને ઊંઘ આવતી નહીં. અમારે તો રોજ રાત્રે એને ઊંઘાડવો પડે, ઊંઘતો નહીં.
માં માં ઊંઘું.
ક્યાં ઊંઘવું છે તારે?
કોણ પર?
હા, તો ચલો ઓલી બાજુ.